ચલો, ઇન્ડિયાના ક્રિકેટરો માટે એક વખત બધા તાળીઓ જોરદાર પાડી દો. જોઈને કાલની મેચ શું જબરજસ્ત મેચ હતી. આનાથી મોટું એન્ટરટેનમેન્ટ લગભગ કોઈ જ નહીં હોય યાર. શું મેચ બનાવી છે. એમાં પણ ઓલું જે પ્રેડિક્ટર મીટર જોયું હતું ને કે ભાઈ બાણું ટકા મેચ પાકિસ્તાન જીતે અને માત્ર આઠ ટકા ભારતના પક્ષમાં હતું. અને ત્યાંથી શું bumrahએ બોલિંગ નાખી છે, એટલે કે હારેલો મેચ એકદમ હતો, એને bumrahએ આપણને જીતાડી દીધો છે. ચલો કહી દો હવે એકવાર બધા પાકિસ્તાનને કે લો ભાઈ પાકિસ્તાન, આ ગયા સ્વાદ, પડ ગઈ ઠંડક સીને મેં. હા, એટલે જ કહેવાય છે કે ભાઈ બાપ બાપ હોય છે અને બેટા બેટા હોય છે. જબરજસ્ત મેચ રમ્યા અને પાકિસ્તાનને હરાવી દીધું. આખી મેચમાં જો સૌથી મોટો શ્રેય કોઈને જાય છે તો એ આપણા ભારતના બોલર્સને, કારણ કે એકસો વીસ રનમાં મેચ જીતવી, ડિફેન્ડ કરવા એકસો વીસ રન કોઈ નાની વાત નથી યાર. જબરજસ્ત બોલિંગ કરી, એ ગમે એ બોલર હોય, bumrahની તો વાત જ ન થાય, પણ bumrah સિવાય સિરાજ, અર્શદીપ, હાર્દિક પંડ્યા જબરજસ્ત. એના સિવાય જે અક્ષર પટેલ અને જાડેજાએ પણ પોતાની બબ્બે ઓવર જે નાખી, જબરજસ્ત હતું. અને લાઈક બોલરોએ રંગ રાખ્યા આપણી ગુજરાતી ભાષામાં. બાકી બેટ્સમેન તો આપણે આયા શેર ગયા શેર, આયા શેર ગયા શેર. બધા જ લોકોને ખબર છે કે વિરાટ કોહલી ઉપર જ ભારતની બેટિંગ મોટા ભાગે નિર્ભર હોય છે. આ તો સારું થયું કે રિષભ પંતને ત્રણ ચાર ચાન્સ મળ્યા અને એ ચાલીસ ઉપર પહોંચી ગયો. બાકી ભારતની હાલત એકદમ ખરાબ થવાની હતી. હવે અહીંયા પ્રશ્ન એ ઊભો થાય છે કે આપણે બધાએ બીસીસીઆઈ પણ વિચારવું જોઈએ કે ભાઈ જયસ્વાલને જો રમાડવું જ નથી તો એને લઈ શું કામ આવ્યા? એની જગ્યાએ શુભમન ગિલ અથવા તો કેએલ રાહુલને લેવાની જરૂર હતી, શું કામ એને લઈ આવ્યા? અરે યાર, વિરાટ કોહલી ઉપર આખી ભારતની ટીમ નિર્ભર કરે છે, એને શું કામ ઓપન કરાવો છો? કાલે જ જોયું ને કે જેવા વિરાટ કોહલી આઉટ થયો ત્યાં ધડસકો થઈ ગયો. એના પછી માંડ માંડ અક્ષર પટેલ અને રિષભ પંતે થોડીક ખેંચી અને નેવ્યાસી સુધી લઈ ગયા. પછી જોયું ને નેવ્યાસી એ ત્રણ હતી અને છન્નું ઉપર છ કે સાત વિકેટ પડી ગઈ. ભારતમાં બધા જ બેટ્સમેનો મોટા ભાગે આવા જ છે, કોઈના ઉપર તમે વિશ્વાસ વિરાટ સિવાય ન રાખી શકો. અને આ વિરાટને લોકો સ્ટ્રાઇક રેટ માટે અને બીસીસીઆઈ પણ વિચારતી હતી કે લેવું કે ન લેવું. એલા ભાઈ, આ બાપ છે તમારા બધાનો, આને નહીં લો તો એક પણ મેચ નહીં જીતાય. આપણો રોહિતભાઈ વિરાટ ગયા ને પાછળ પાછળ પ્રધાનજી બી ચલ દીએ. એટલે ભાઈ થોડીક વાર ઊભો તો રહે, મેચ તો જો કેવું છે, પીચ જો, પછી કંઈક કર. આ તો માંડ માંડ કરીને એકસો વીસે પહોંચી ગયા. અને એમાં પણ જે સિરાજભાઈના સાત રન, થાલા ફોર અ રીઝન, એ સાત રનના કારણે જ આપણે જીત્યા. કેવા ડબલ ડબલ લેતો હતો સરસ મજાના. એટલે ઓલ ઓવર બેટિંગમાં તો આપણું પરફોર્મન્સ બિલકુલ ઝીરો હતું. પણ એના પછી આપણે બધાને જેના ઉપર આશા હતી, જસપ્રીત બુમરાહ. યાર જસપ્રીત bumrahએ કમાલ કરી નાખી યાર, કેવી ગજબની બોલિંગ કરી છે, જોરદાર. અને આ દુબેને શું કામ લઈ આવ્યા છે? એટલે દુબે કરતાં તો હજુ પણ જયસ્વાલ અથવા તો સંજુને ચાન્સ આપવો જોઈએ. એક તો બેટિંગમાં કાંઈ કર્યું નહીં અને bumrahની બોલિંગમાં કેવો એકદમ ઇઝી કેચ હતો એ પણ ના પકડી શક્યો. જો તમે દેખાશે, મોબાઈલમાં ચાલુ કરી બતાવું યાર, એકદમ ગોદીમાં આવીને પડ્યો. એ કેચ એ ભારત પાકિસ્તાનની મેચમાં નથી કરતો.
सीधा कैच, बहुत ही तेज, और फाइन लेग पे।
लेकिन सीधा कैच था, पकड़ना चाहिए था।
તો પછી આનાથી વિશેષ શું હોય? એટલે દુબેને તો મારા ખ્યાલથી ભારતની આઈપીએલમાં ચાલે, ભારતની જે પીચો હોય એમાં, જે આ બોલિંગ પીચીસ છે એમાં એનું કોઈ કામ જ નથી. એના કરતાં જયસ્વાલ જો હોય તો પાવર પ્લેમાં કંઈક ને કંઈક કરી તો જાય, કાં તો મારે કાં તો આઉટ થઈ જાય. એટલે જ્યારથી દુબેજીનું નામ આવ્યું છે વર્લ્ડ કપ વર્લ્ડ કપની ટીમમાં, એના પછી એને કોઈ પણ પરફોર્મન્સ નથી આપ્યું. આ તો ભલો થાય bumrahનું કે એણે આ મેચ આપણને જીતાડી. એના સિવાય હાર્દિક પંડ્યા જોરદાર બોલિંગ કરી, ત્રણેક વિકેટ પણ કાઢી. સિરાજ જબરજસ્ત બોલિંગ એણે પણ કરી. અર્શદીપ પણ છેલ્લે સુધી સરસ મજાની બોલિંગ કરી અને બેટિંગમાં પણ જોરદાર દસ જેટલા રન એને કર્યા, જે આપણા બેટ્સમેનો કરતાં પણ વધારે હતા. પણ આ મેચમાં સૌથી જોરદાર જે ટર્નિંગ પોઈન્ટ છે એ ક્યાં આવ્યું ખબર છે? દસ ઓવરમાં લગભગ લગભગ સાઠ રન કરી ચૂક્યા હતા અને એક જ વિકેટ ગઈ હતી, એટલે લગભગ ત્યારે મેચ આખી પાકિસ્તાનના હાથમાં જ હતી. પણ એના પછી જે અક્ષરની બોલિંગમાં એલબીડબલ્યુની અપીલ થઈ, અમ્પાયરે not out આપ્યું અને રોહિત શર્મા, આ ટર્નિંગ પોઈન્ટ છે, રોહિત શર્માએ ડીઆરએસ લીધું અને એમાં આપણે સક્સેસ ગઈ.
सत्तावन पे दोबारा को चाहिए विकेट, पाकिस्तान को चाहिए काफी
ત્યારે બીજી વિકેટ ગઈ. એના પછી તો હાર્દિકભાઈ, bumrahભાઈ, પાછા હાર્દિકભાઈ, પાછા bumrahભાઈ, અને પાકિસ્તાનને સંભાળવાનો મોકો જ ના આપ્યો અને એકદમ આમ ધાગા ખોલી નાખ્યા. અને રોહિત પણ જોરદાર ડીઆરએસનો ઉપયોગ કરતા થઈ ગયો છે. છેલ્લી જે લાસ્ટ ઓવરમાં એક વિકેટ હતી
गेंद पे तो बहुत बढ़िया निशाना साध दिया, तो कुछ संपर्क हुआ। गेंद को कुछ।
એમાં પણ એને સરસ મજાનું ડીઆરએસ લઈ અને વિકેટ લીધી. એટલે ઓલ ઓવર જો આપણે આ જોવા જઈએ તો આખી મેચનું જે મેન સાર છે એ આપણા બોલરો છે. અને હવે પણ હજુ પણ જો ભારતને આગળ બીજી મેચો જીતવી હોય, વર્લ્ડ જે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ છે એ જીતવું હોય તો સો ટકા દુબેની જગ્યાએ જયસ્વાલ અથવા સંજુને લેવો પડશે. હવેની જે બે મેચો છે ઇઝી દેશો સાથે, કેનેડાને એ બધા સાથે, તો એમાં જયસ્વાલ અને સંજુને ચાન્સ આપવો જોઈએ અને જો એ સારું કરે તો એની જગ્યાએ દુબેની જગ્યાએ બેમાંથી એકને લેવો જોઈએ. ખરેખર તો રિંકુ સિંઘ, શુભમન ગિલ આ બધા હજુ રિઝર્વમાં બારે છે. આ એકાદાને ખોટું ખોટું ઇન્જર્ડ કરી અને બારે કાઢી નાખવો જોઈએ. એટલે લોહી તો ના પીવે દેશનું. અરે યાર, સાવ ઇઝી ઇઝી કેચ ડ્રોપ કરે છે. પણ ઓલ ઓવર જબરજસ્ત મેચ હતી. કહેવાય ને કે આની સ્ક્રિપ્ટ જો લખે ને તો પણ આવી ન લખાય એવી જબરજસ્ત મેચ રહ્યું છે. થોડીક વાર એવું લાગે કે ના ના ભારત જીતી જશે, જીતી જશે, ફરી પાછા ઓલા થોડીક પાર્ટનરશીપ કરી જાય કે રન કરે એટલે પાછું ડર લાગે કે એલા ભાઈ આ શું થાય છે. કેટલી વખત તો આમ કહેવાય ને કે હૃદયના ધબકારા ઊભા રહી જાય, આમ નખ પોતાના પોતે કાપી નાખી એવી હાલત હતી. પણ જબરજસ્ત મજા આવી ગઈ જોવાની, એકદમ જોરદાર મેચ રહી. પહેલી વખત આવું એનાલિસિસ કર્યું છે. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક અને શેર પણ કરતા રહેજો. થોડી ઘણી મિસ્ટેક હશે એ આપણે આવતા વિડીયોમાં સુધારી લેશું. રાધે રાધે.